ગઈકાલે botad માર્કેટ યાર્ડમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada હજારોની સંખ્યામાં ખેડૂતોને લઈને પહોંચ્યા હતા. મોરચો ખોલ્યો હતો botad માર્કેટ યાર્ડ સામે, જેમાં ખેડૂતોના પ્રશ્ન છે, તેમનું શોષણ થઈ રહ્યું છે, પૂરતા પ્રમાણમાં તેમને ભાવ નથી મળી રહ્યા ને આને જ લઈને Raju Karpadaએ સરકાર સામે બાયો ચડાવી હતી અને ગઈકાલે રાત્રે તેમની ધરપકડ થઈ ચૂકી છે. આ ઘટના બાદ આમ આદમી પાર્ટીના નેતાઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું છે. આ ઘટનાઓને તેઓ કઈ રીતે જોઈ રહ્યા છે અને શું તેમણે પ્રહાર સરકાર ઉપર કર્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના નેતાઓની ધરપકડનો જે દોર ચાલી રહ્યો છે, પછી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હોય કે પછી આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ હોય કે પછી ગઈકાલે botad માર્કેટ યાર્ડમાં મોરચો ખોલનાર આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા raju karpada, તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. જેમાં મોટી સંખ્યામાં જે ખેડૂતો છે તેમને સાથે રાખીને botad માર્કેટ યાર્ડમાં તેમણે હલ્લાબોલ કર્યો હતો. રાત્રિ રોકાણ કરી રહ્યા હતા, તે દરમિયાન અડધી રાત્રે botad પોલીસ ત્યાં પહોંચે છે અને તેમની ટીંગાટોળી કરી લેવામાં આવે છે અને પોલીસ સાથે આમ આદમી પાર્ટીના નેતાનું ઘર્ષણ પણ જોવા મળે છે. અને આ પરિસ્થિતિના પગલે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું છે. જે રીતે તેમના પર પણ થોડાક સમય પહેલા કેસ થયો હતો અને ત્યારબાદ હવે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpadaની ધરપકડ થઈ છે, તે મામલે તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને ભારતીય જનતા પાર્ટી છે તે તાનાશાહી ભર્યું વલણ અપનાવી રહી છે, અંગ્રેજો કરતા બદતર સ્થિતિ ગુજરાતમાં હોય તે પ્રકારના આરોપો તેઓ કરી રહ્યા છે. અને આગામી સમયમાં botadનો પણ કોલ આપવામાં આવશે. આવતીકાલે મહાસંમેલન છે તે યોજવામાં આવે છે, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવા કહી રહ્યા છે કે હું botad ખેડૂતોની જે લડાઈ છે તેમાં Raju Karpadaને સમર્થન આપવા માટે પહોંચવાનો છું. પહેલા તો સાંભળો ધારાસભ્ય ચૈતર વસાવાને.
જે રીતે botad માર્કેટ યાર્ડમાં ગઈકાલે raju karpada હજારોની ખેડૂતો સાથે હતા અને રાત્રે તેમણે રોકાણ પણ કર્યું ને તેમની ધરપકડ, ત્યારે આપણી સાથે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જોડાઈ ચૂક્યા છે. ચૈતરભાઈ, કઈ રીતે જુઓ છો? પહેલા તમને જેલવાસ ભોગવવાનો વારો આવ્યો, તમારી ધરપકડ થઈ, તમારું કેવું છે કે ખોટા કેસમાં તમને જેલમાં નાખવામાં આવે કેમ કે તમે લોકો માટે લડતા હતા અને હવે તમારા જ પાર્ટીના નેતા Raju Karpadaની ધરપકડ રાત્રે પોલીસે કરી છે, તો કઈ રીતે જોઈ રહ્યા છો ગુજરાતમાં પરિસ્થિતિને?
હા, એટલે જે પ્રકારે આ લોકશાહી દેશમાં તમારે એક અવાજ ઉઠાવો, ખેડૂતોનો અવાજ ઉઠાવો, કોઈ ગરીબોનો અવાજ ઉઠાવો, કોઈ વિદ્યાર્થીનો કે કોઈનો પણ અવાજ ઉઠાવો, આ પ્રકારની અવાજ ઉઠાવો એટલે પોલીસનો જે ઉપયોગ થઈ રહેલો છે, તો આવો તો અંગ્રેજોના સમયમાં પણ નહોતું.
હમ હમ હમ
ત્યારે પણ આપણા ગાંધીજી અને આપણા જે સ્વાતંત્ર્ય સેનાનીઓ બધા હતા, એમણે કેટલાય આંદોલનો કર્યા હતા, દાંડી યાત્રાઓ કરી હતી, ત્યારે પણ અંગ્રેજો આવી કોઈ હેરાનગતિ અંગ્રેજોની નહોતી.
હમ હમ હમ
પણ આ ભારતીય જનતા પાર્ટીની 30 વર્ષના શાસન દરમિયાન એ સદંતર નિષ્ફળ નીવડેલા છે.
હમ હમ હમ
ત્યારે એની સામે ખેડૂતોનો અવાજ બનવા માટે જ્યારે ખેડૂતોએ Raju Karpadaને ત્યાં botad એપીએમસીમાં બોલાવ્યા અને માર્કેટ યાર્ડમાં ગયા, બાદમાં એમણે ત્યાં રાતવાસો કર્યો.
હમ હમ
ત્યારે રાત્રે જે પ્રકારે પોલીસ, તમે જોયું હશે કે એમનો હું આખો વિડીયો એમનો જોયો સવારે, વહેલી સવારે, કે એ પ્રકારે પોલીસ જાણે કે કોઈ અહીંયા સરકાર પાડી દેવાની પ્રવૃત્તિ ચાલતી હોય એવી પ્રકારની વ્યવહાર કરીને રાતે ઉઠાવી જાય, એટલે આ બહુ ગંભીર બાબત છે.
હમ હમ હમ
આ લોકશાહી દેશમાં એક વિપક્ષનો જે અવાજ હોય છે દબાઈ દેવાની પ્રવૃત્તિ છે.
હમ
પણ અમે બધા raju karpada સાથે છે, એમની સાથે ટૂંક સમયમાં જો પોલીસ એમને ત્યાં પોલીસ એમને છોડે નહીં તો અમારે ના છૂટકે આખા ગુજરાતના બધા જ કિસાનોને આવનારા દિવસોમાં botad બોલાવવા પડશે અને કિસાન મહાપંચાયત કરીને ત્યાંથી કિસાનો માટે અમારે રણસિંગુ ફૂંકવું પડશે.
હમ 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 ચૈતરભાઈ, જે રીતે જોઈ રહ્યા છે કે ઘણા બધા કેસમાં ઇન્સ્ટ્રક્શન સરકાર આપતી હોય છે કે તમે આવી રીતે આપના નેતાઓની ધરપકડ કરો કે જે આંદોલન કરે એમની ધરપકડ કરો, પણ ઘણા બધા કેસમાં પોલીસ એટલે સરકારનું સારું બનવા માટે જે પગલાઓ લેતી હોય છે, તમારી સાથે જે વર્તન કરવામાં આવતું હોય છે, એક ધારાસભ્ય હોય કે એક નેતા હોય એમની જોડે, તો આ વલણને કઈ રીતે જોઈ રહ્યા છો, પોલીસની કામગીરીને કઈ રીતે જોઈ રહ્યા છો આ બાબતોમાં?
જે પ્રકારે ત્યાં હજારો ખેડૂતોનો અન્યાય થયો છે botadમાં અને આખા ગુજરાતમાં ખેડૂતોને અન્યાય થયો છે, પણ કોઈ અવાજ બનવા માટે તૈયાર નથી.
હમ
કેમ કે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ એવી રહેલી છે એને ખોટા કેસોમાં ફસાવી દેવા, એના પરિવારને જનોને હેરાન કરવા જેવી પીડા આપવી, આ જે બધી પ્રકારની એમની જે નીતિ છે, એટલે ઘણા ખેડૂતો બિચારા વેઠી લે છે, બોલતા નથી, પણ ઘણા સમયથી ખેડૂતોની સાથે રહીને એ લડત ચલાવી રહ્યા છે.
હમ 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 હમ
તો પોલીસે હાથો બનીને, પોલીસે તો સુરક્ષા સલામતી સાચવવી જોઈએ, કાયદો વ્યવસ્થા સાચવવો જોઈએ, એની જગ્યાએ તો હાથો બનીને એવી તો શું જરૂર પડી કે તમારે 3 વાગે જઈને 4 વાગે જઈને તમારે એરેસ્ટ કરવું પડે?
હમ હમ હમ
તમે દિવસે જાઓ ને, પ્રાંતને સાથે લઈને જાઓ, એનો જવાબ આપવા કહો પ્રાંત અધિકારીને કે કેમ આવું થયું.
હમ હમ હમ
તો તે જવાબ આપવાની જગ્યાએ તમે આવી રીતના
હમ
કરી લો, ખેડૂતો સાથે તમે લાઠીચાર્જ કરો, બળજબરી કરો, આ તો કઈ રીતના વ્યાજબી છે?
હમ હમ
એટલે જે પોલીસનું આમાં જે વલણ છે, વિપક્ષના કોઈ પણ વ્યક્તિ સાથે જે પોલીસનું વલણ છે એ ખૂબ જ નિંદનીય વલણ છે, જેને અમે વખોડી કાઢીએ છીએ.
હમ ખૂબ ખૂબ આભાર ધારાસભ્ય શ્રી, આપ તમે જોડાયાને વાત કરી. આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, તેમણે raju karpadaની ધરપકડ મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપી છે. આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય ચૈતર વસાવા, તેઓ આકરા પાણી જોવા મળ્યા છે અને તેઓ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. ત્યારે આવતીકાલે botadમાં શું નવા જૂની થાય છે તે તમામ અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.